નમસ્કાર મિત્રો, હળવદ તાલુકો ત્રણ કેનાલ નીકળે છે એટલે ખેતી બાબતે સમૃદ્ધ બન્યો છે અને સમૃદ્ધ થતાની સાથે જ ખેડૂતો અલગ અલગ ખેતી પણ કરે છે. અલગ અલગ ખેતીના જે પ્રયોગો કરે છે તેમાં દાડમમાં સફળતા મળી છે અને તેને લઈ દાડમનું હબ બન્યું છે હળવદ. અલગ અલગ માર્કેટિંગ યાર્ડ પણ દાડમના બન્યા છે અને દાડમની ખેતી થકી ખેડૂત સમૃદ્ધ પણ બન્યો છે. પણ આ સમૃદ્ધ થવાની સાથે જ સાથે અલગ અલગ દવાઓથી નુકસાન પણ થતું હોય છે અને તેને લઈને જ આપણી સાથે ઘનશ્યામગઢ અને રણમલપુરના ખેડૂતો એકઠા થયા છે. આમ તો આ ખેડૂતો અત્યારે થોડા દેખાય છે, પરંતુ આ પંદરથી વીસ ખેડૂતોને નુકસાન થયું છે. કોઈ અલગ અલગ કામના સબબ નથી આવી શક્યા, પણ વીસ જેટલા ખેડૂતોને નુકસાન થયું છે અને આશરે ત્રણ હજાર જેટલા ત્રીસ હજાર જેટલા છોડોમાં નુકસાન થયું છે અને તેને લઈને જ આપણે ખેડૂત સાથે વાત કરીશું. શું નામ તમારું?
મારું નામ નરેન્દ્રભાઈ ચંદુભાઈ દલસાણીયા, મારું ગામ નવા ઘનશ્યામગઢ.
આજે તમે આવેદનપત્ર આપ્યું, શું આવેદનપત્ર આપ્યું?
મામલતદાર સાહેબને આવેદનપત્ર એ આપ્યું કે બાયર કંપનીની દવા છાંટવાથી અમારા દાડમમાં અતિશય નુકસાન થયું છે. એમાં મારે ગઈ વખતે મેં એક કરોડ રૂપિયાના દાડમ વેચ્યા હતા, ત્રીસ વીઘાના દાડમ છે મારે. તો આ વખતે એમાં દર વર્ષે હું પચીસ પચીસ લાખ રૂપિયા વધારે ઉત્પાદન લઉં છું, તો આ વખતે મારે સવા કરોડ રૂપિયાનું ઉત્પાદન આવે એવું હતું. હવે એમાં લગભગ દવાના ખર્ચાના પૈસા પણ નહીં થાય, હાવ ફેલ જ છે પાક.
કેટલા વીઘામાં દાડમ છે તમારે, કેટલું નુકસાન?
મારે ત્રીસ વીઘામાં દાડમ છે અને એક કરોડ રૂપિયાનું નુકસાન છે.
કેટલા રૂપામાં નુકસાન?
રોપા પાંચ હજાર એકસો બધામાં.
બધામાં નુકસાન. અધિકારી આવ્યો શું કીધું?
અધિકારી આવ્યા, એને સ્વીકાર્યું, એમ કીધું કે હા, આ અમારી કંપનીની સાઈડ ઇફેક્ટ છે. પછી એને કીધું કે અમે કંપનીમાં રજૂઆત કરશું, પણ પછી ઉપર લેવલે એને રજૂઆત કરી, એવડા લોકોનું કહેવાનું એવું થયું કે હવે અમારી કંપની તમને કંઈ નહીં આપી શકે, તમારે કાયદેસર કાર્યવાહી જે કરવી હોય તે કરી શકો છો.
હાથ ઊંચા કર્યા.
હાથ ઊંચા કરી દીધા.
શું નામ તમારું?
મારું નામ વિનોદભાઈ નાથુભાઈ રણમલપુર વરમોરા.
કેટલા વીઘામાં નુકસાન ને કેટલું નુકસાન?
મારે અઢાર વીઘામાં નુકસાન છે, એકવીસો ઝાડવા છે. એની અંદર દર વર્ષે બે હજારથી પચીસો રૂપિયાનો છોડવો થાય. આ વખતે સાતસો રૂપિયાનો છોડવો નહીં થઈ શકે.
કેટલું નુકસાન ગણવું હતું?
નુકસાન ગણવું હોય તો દોઢ કરોડનું ગણાય. પછી જે ઉત્પાદન, હવે એક વસ્તુ કે વરસાદ કેવો થાય ને કેવું સેટિંગ થાય એના ઉપર જાય, પણ બાકી એક કરોડનું નુકસાન ગણાય.
શું નામ તમારું?
વરમોરા અક્ષય રમેશભાઈ, ગામ રણમલપુર.
કેટલા છોડવામાં નુકસાન ને કેટલા વીઘાની ખેતી?
મારે પંદરસો ને સાઠ સાઠ છોડ છે, ચૌદ વીઘા છે. એમાં મેં એલિયન પ્લસ આ માર્યું હતું. અમે બે ભાઈએ હાથે જ ખંભેથી પંપ તોડીને હાથે જ માર્યું હતું. સાહેબો આવ્યા હતા, બધા વિઝિટ કરી, અમને મિટિંગો કરી, વારંવાર હળવદ બોલાવે, મિટિંગ કરતા હતા અમે. પછી રોજ રોજ પ્રશ્ન ફરી જાય, રોજ પ્રશ્ન ફરી જાય ને રોજ ના પડે. અમે રોજ મિટિંગ કરવા આવી, ફોન આવે એટલે મિટિંગ કરતા અમે બધા. અને પછી છેલ્લે હાથ ઊંચા કરી દીધા. અમે આજે સવારે મોરબી ગયા હતા, અહીંયા મૌખિત આપ્યું અને આજે હળવદ આવ્યા છીએ. મામલત મામલતદાર સાહેબને અમે આજે રજૂઆત કરી અને આપ્યું.
કેટલા દિવસ પહેલા દવા છાંટી તેને રિએક્શન આવ્યું?
સત્યાવીસ દિવસ.
આજથી પચીસ પચીસથી સત્યાવીસ દિવસ થયા છે દવા છાંટી, બે જ દિવસે એની આડઅસર થવા માંડી હતી. અમને ખબર પડી હતી, અમે બધે ફોન કરવા માંડ્યા હતા બહારમાં અને એગ્રોવાળાને અમે જાણ કરવા માંડ્યા હતા. અમને કોઈનો સહારો આપતા નથી હવે.
કે પચીસ સત્યાવીસ દિવસ તમે રજૂઆત કરો.
હા, રોજ અમને બોલાવે છે, રોજ ધક્કા ખવડાવે છે.
હા હા વીસ દિવસથી તો આમ સાહેબ અમે ધક્કા જ ખાઈ છીએ, રોજ ધક્કા ખવડાવે.
બીજું કે અલગ અલગ દવાઓ જે લેતા હોય, તમે કીધું અલગ અલગ એગ્રોમાંથી લીધી હોય તો બધામાં ભાવ સરખા કે અલગ અલગ?
હા, બધામાં ભાવ થોડા થોડા અલગ હોય.
થોડા થોડા આગળ પાછા આગળ પાછા હોય છે.
મેં સાહેબ Sonagra pesticide railway station road ત્યાંથી લીધી છે. ત્યાંના ભાવ છે આઠસો રૂપિયા
આઠ હજાર
આઠ
એક લીટરના.
આઠ હજાર પાંચસો
હજાર આઠ હજાર આઠ હજાર પાંચસો.
એક લીટરના ભાવ સત્તરસો પચાસ રૂપિયા.
એક એક લીટરના ભાવ સત્તરસો રૂપિયા છે, બરાબર. એટલે એવી મેં એમની પાસેથી વીસ લીટર દવા લીધી હતી સોનગરા એગ્રોમાંથી.
એટલે બધી ફેલ,
હા, બધી ફેલ છોડ દવા.
એટલે છોડવા નુકસાન કરી બધી દવાઓ.
હા, બધી દવાએ છોડવાનું નુકસાન કર્યું હોય એટલે છોડ ફેલ જ ગણો ને.
એમના લોકો ડેમો માટે આવતા હતા.
શું નામ તમારું?
મારું નામ અશોકભાઈ ડાયાભાઈ વરમોરા.
કેટલા વીઘામાં નુકસાન, કેટલા છોડમાં નુકસાન?
મારે તેર વીઘામાં પંદરસો ને પચાસ ઝાડવા છે. અમે આ લોકોના કહેવાથી, કંપનીના માણસોના કહેવાથી અમે છાંટી દીધેલું અને પત્તા બધા ખરાબ કરીને અમારે ઝાડ હાવ ફેલ જ છે, અમારે નુકસાની છે. અમે આવતા મિટિંગમાં બોલાવતા અમને, હા અમે આવશું તમારા સાથે છીએ, બની એટલી અમે કોશિશ કરશું. અમને પચીસથી સત્યાવીસ દિવસથી આ લોકો આ સાહેબ આવવાના, આજે આ સાહેબ આવવાના છે, લડાવે છે.
લડાવે ટૂંકમાં.
સ્ટેટ લેવલના સાહેબ આવવાના છે, ઇન્ડિયન લેવલના સાહેબ આવવાના, બધા સાહેબો આવ્યા. અહીંયાનો બહારના જે સાહેબ હતા એ સાહેબો આવ્યા. એ કંઈ હવે આજ સવારમાં વળી પાછા એવું કીધું કે તમે અમે તમારી હારે નથી, તમારે જે કરવું એ કરી લો.
જે અઠવાડિયામાં વીસ દિવસ લડાયા પછી કીધું કે જે કરવું એ કરી લ્યો.
હા, પછી કીધું, હા પછી કીધું અમને. અને હવે હવે અમે અહીંયા સરકારશ્રીમાં આવ્યા છીએ અને અમારી અપીલ એવી છે કે સરકારશ્રી, હા,
એમને આવી મોંઘી દવા લે અને રિઝલ્ટ રિએક્શન આવે તો જ ખેડૂત પાયમાલ થઈ જાય ને.
ખેડૂત મરી જાય સાહેબ આમાં. આની અંદર આમાં એ લોકો ડેમો કરાવતા હતા, ડેમો માટે એવડે છોકરા એમના બધા આવતા હતા, એક એક પંપના ડેમો મરાવતા હતા. એટલે અમને વિશ્વાસ બેઠો કે આ દવાથી કોઈ આડઅસર જમીનમાં કે ઝાડ ઉપર કે ઝાડના મૂળને કે ઝાડના કોઈ પણ ફળને, પાનને, ફૂલને કોઈ જાતની નુકસાન થતી નથી, એવો અમને એક વિશ્વાસ બેસાડ્યો. અને બહાર કંપની ઇન્ટરનેશનલ કંપની કહેવાય, એટલે અમને એ કંપનીનો વિશ્વાસ જાજો હતો. એટલે અમે દવા લગાવી, દવા લગાવતા અને બીજા જ દિવસે અમારા પાંદડા જે અત્યારે કુમળી પત્તી નીકળે એટલે એકદમ કોમળ હોય, તો એ પત્તી અમારી હાવ કોકડા વળી જાય અને કાળા કાળા ધબ્બા અને ગાંઠું પડી જાય પાંદડાની અંદર, ટપકી પડી જાય, ફોડલી ટૂંકમાં. આપણે જે ગરમ તેલ આપણી ચામડી પર ઉડે ને ફોડલી થઈ જાય એવી ફોડલીઓ થવા માંડી. પછી અમે આ લોકોને રજૂઆત કરી, એ લોકો આવ્યા, એ કે આમાં તમે ઉપર ઝાડ ઉપર ઉપર ઉડાડી છે. તો અમે દસ વર્ષથી અમે દાડમનો પાક કરી છે, તો અમારે ખડની દવા કઈ રીતે છાંટવી અમને સારી રીતે અનુભવ છે.
તમારા કરતાં વધુ જ્ઞાન એમ.
હા, તો અમે એક ઝાડવાની અંદર અમે આઠસો આઠસો નવસો નવસો હજાર હજાર રૂપિયાનો ખર્ચ કરી નાખતા હોય છે, તો અમે કઈ રીતે જાનને બગાડી નાખી અમારા જ હાથે?
એટલે ટૂંકમાં આપણને ખોટા પાડવાની વાત.
હા, અમને ખેડૂતોને ખોટા પાડવા. એટલે એમને એવું કે આ ખેડૂત પાંચ હાથ આ ગામના છે, પાંચ હાથ આ ગામના છે, આપણું શું ઉખાડી લેવાના છે.
બરાબર.
એટલે એ લોકો હવે બધા એમની રીતે એમની રીતે અમને ટલવી દીધા, તમારે જે કરવું એ કરો. હવે
શું નામ તમારું?
કલ્પેશભાઈ વલ્લુભાઈ વરમોરા.
કેટલું નુકસાન?
પંદર વીઘાની દાડમ છે, ઓગણીસો ને ત્રીસ છોડવા છે અને ફાલ આવે પણ ખરી જાય.
ક્યાંથી દવા લીધી?
તો આ મારુતિમાં જ
મારુતિ એગ્રો,
તમે?
મેં સોનાગરા એગ્રોમાંથી, હળવદ, ધાંગધ્રા, ધાંગધ્રા
હળવદથી. તમે આ ક્યાંથી લીધી?
ધાંગધ્રાથી.
મારુતિ એગ્રો.
ધાંગધ્રા. તમે?
મેં ધાંગધ્રાથી મારુતિમાં જ લીધી હતી. મારે દસ હજાર રૂપિયાની દવા પડી પાંચ લીટર અને બધાને આઠ હજાર પાંચસોની પડી. હું તો ભાવમાં મરી ગયો. મેં મારુતિવાળાને ફોન કર્યો, પછી મારુતિવાળાએ એમ કીધું કે મારે ઉપરથી જ એ ભાવી દવા આપી છે તો હું તને એ જ ભાવી આપું ને દવા.
એમને બીજાને અલગ આવે ને
હા,
હા, એને
એને કેમ અલગ
ધાંગધ્રામાં દસ હજારની વેચાય અને હળવદમાં આઠ હજાર પાંચસોની વેચાય.
હા, અને એને પછી અમે સાહેબને ફોન કર્યો ને તો સાહેબે એમ કીધું કે ભાવ ઘટી જાય. એક જ રાતમાં ભાવ ઘટી જાય.
વેચે એટલે ભાવ ઘટી જાય.
હા, મારે દસ હજાર રૂપિયામાં આવી, બીજા બધાને સાડા આઠ હજારમાં આવી, અમારે ત્રણ ચાર જણાને દસ હજારમાં આવી છે.
હા, એને એવું કીધું કે કંપનીએ રાતોરાત ડિસ્કાઉન્ટ આપી દીધું.
તમે ક્યાંથી લીધી?
મેં ધાંગધ્રાથી લીધી હતી.
મારુતિમાં.
ના, મારુતિમાં જ નહીં, મેં એગ્રી હાઉસમાંથી લીધી હતી.
શું નામ તમારું?
મારું નામ નીલકંઠ દીપકભાઈ, ગામ રણમલપુર. મેં પણ આ બાયરની દવાઓ વાપરી છે. એની મેં સાહેબને રજૂઆત પણ કરી. સાહેબને કીધું, મેં સર્વે કર્યું, મેં કીધું આગલા વર્ષે સાહેબ તમારે આવા બે ત્રણ કિસ્સા પણ બન્યા છે, ચરાડવામાં બન્યા છે, આમ ભુજ કચ્છમાં બન્યા હતા. મેં સર્વે કરીને સાહેબને કીધું, સાહેબ તમારે આવો ફોલ્ટ થયો તો બરોબર, તો ફરીને ખેડૂત ઉપર અખાતરા કરવાનું તમારું શું કામ? કીધું અખાતરા ખેડૂત ઉપર જ કરવાના. કીધું તમારે જાણ ઉપર કંપનીમાં કંપનીમાં જાણ કરેલી છે, જી અહીંયાના લોકલ બધા ખેડૂત હોય એને આવી રીતના બે એક બે ખેડૂત હોય એટલે દબાવી દે કંપની, એટલે કોઈ એ ઉપર જાણ એવી પહોંચી નથી ને આમને તોય એમને એમ ડેમોની આ તે કંપનીએ દવા ચાલુ જ રાખી. ટૂંકમાં નુકસાન થયું તોય ફરીને ખેડૂત ઉપર અખાતરા કર્યા, આવું થયું.
તમારે કેટલા વીઘાનું
મારે પચાસ પંચાવન વીઘામાં નુકસાની છે, છ હજાર ઝાડમાં નુકસાની છે. ઓછામાં ઓછી મારે આગલી સિઝનમાં પર પ્લાન્ટ પાંચ છ હજારનો છોડ થયો હતો. એ માનો ને દોઢથી બે દોઢથી એક કરોડ સાઠ સિત્તેર લાખ રૂપિયા થયા હતા આગલી સિઝનમાં. આથી આ સિઝનમાં કદાચ પાંચ પચીસ લાખના વધારે થાય એવી આશા હતી, પણ હવે આ તો પૂરો પૂરો હા પૂરો પાક હવે નિષ્ફળ જાય એવું લાગે.
નિષ્ફળ ગઈ?
કઈ સેટ થાય તો કદાચ ખર્ચાના દવાનો ખર્ચો પાંચસો થી સાતસો રૂપિયા સાડવે થઈ જાય ને આ બધો જે એમની રિકવરી કરવા કરવામાં જ ખર્ચો ચારસો પાંચસો રૂપિયાનો તો ખર્ચો ત્રણસો રૂપિયાનો આરે ગારે થઈ જશે.
ક્યાંથી દવા લીધી?
દવા મેં સોનગરા પેસ્ટિસાઇડમાંથી.
શું નામ તમારું?
નરેશભાઈ પ્રાણભાઈ, ગામ રણમલપુર.
કેટલું નુકસાન?
મારે ઘણું નુકસાન છે.
આ આંકડામાં જાણવું હોય તો કેટલા વીઘામાં, કેટલા છોડવામાં, તો કેવી રીતે?
બે હજાર છોડવા છે મારે, અઢાર વીઘા જમીન છે.
બધામાં નુકસાન.
બધામાં નુકસાની છે, પત્તા ખરાબ થઈ ગયા છે સાવ.
ક્યાંથી દવા લીધી?
ધાંગધ્રાથી, મારુતિનગર.
શું નામ? શું નામ તમારું?
વરમોરા પંકજ કુમાર વલ્લુભાઈ.
કેટલું નુકસાન?
ઓગણીસો તરી જાળવામાં છે. પાંચ દસ લીટર લાવ્યો હતો. હવે દસ લીટર લાવ્યો તો નુકસાન તો છે. હવે સાહેબે એ આયા હોતા જોવા, જય વરમોરા કરીને, જય વરમોરા કરીને આવ્યો હોતા, જોઈ ગયો, જોઈને પછી ને ડેમો કરાય, ડેમો કરાય ને એ આપણે એક દી રાહ જોઈ અને પછી બીજા દી હું જોવા ગયો.
એમની માણસો સ્પ્રે મારી ગયા.
આજ ડેમો કર્યો, કાલે હું જોવા ગયો છોડવામાં, તો એમાં નુકસાની હતી. તો એમને એ જય વરમોરાને કહેવાનું એવું થયું કે નુકસાની હોય આમાં તો ડેમોમાં થવું જોઈએ. તો ડેમોમાં થયું. જય વરમોરા બીજા દીએ નુકસાન હતું તો જોવાય આવ્યો જય વરમોરા. જય વરમોરા જોઈ ગયો તો પછી ઉપરથી સાહેબો આવ્યા જોવા, ભરત કરીને હતા, ગુજરાતના મેન મેનેજર સ્ટેટ હતા, એ આવ્યા.
કાસુંદ્રા, કૌશિક કાસુંદ્રા,
પછી કાસુંદ્રા સાહેબે આવ્યા જોવા. પછી એના ઉપરના મેન હતા ભારતના સ્ટેટ, ભોપાલથી આવ્યા હતા, એ જોઈ ગયા.
ભોપાલ, ભોપાલથી ભારત સ્ટેટ.
તો એ હવે એમ કહેતા હતા અમને બે દીનો ટાઈમ આપો. એમને અમને બે દીનો આપ્યો. શનિ રવિ આવ્યો એટલે કોઈને અમારું કે એમનું એકેય કંઈ થવાનું નથી, અમારે તો કેસને કંઈ થવાનું નથી.
બે દી પછી
તો બે દીનો આપ્યું તો બે દીનો અમને આપ્યો. પછી અમે સોમવારે જ પૂછ્યું તો કે કંઈ વાંધો નહીં, અમને તમને મિટિંગ અમારે ચાલુ હોય પછી કંઈ. તો બે દીના પાછો ત્રીજો દી થયો, પાછો ચોથો દી થયો, ચોથો દી અમને હળવદ આવ્યા, અમે હળવદ આવ્યા, હાય પાડી, બધું આવ્યું. અને છેલ્લે છેલ્લે હાથ ઊંચા કરી દે તો અમારે શું કરવાનું હવે સાહેબ?
એમને તમે કહો છાંટી ડેમો જોયો, આ જય વરમોરા હતો એને ડેમો જોયો ને છાંટી એટલે બગડ્યું, એટલે તો એને ઉપર રજૂઆત નહીં કરી ખેડૂતને નુકસાન?
હા હા, ડેમો જોયો. હા હા, કરી ને રજૂઆત સાહેબો જોવાય આયા,
અને આ લોકો
તો પછી દવા આવી ડુપ્લિકેટ હોય કે કંઈક આવી નુકસાનકારક હોય તો ન વેચાય ને એને.
હા, ખેડૂતને નુકસાન થાય એમના ડેટ એક્સપાયર થાય એવું છે, ડેટ એક્સપાયર થાય એવું છે,
નો જ વેચાય ને, વેચાતી નહોતી, નુકસાની હતી, બધું ડેટ એક્સપાયર થાય એવી છે.
જોવો આમાં આ દવાની ડેટ પણ હવે એક બે
હવે ડેટ હવે
ડેટ એક્સપાયર થાય એવું છે.
બે મહિનાની ડેટ રહી છે,
મહિનાની જ રહી છે ટૂંકમાં. એટલે કંપનીને એ થોડોક એવું હશે કે ડેટ જાય એવું છે, એટલે આપણે ખેડૂતોને વપરાવીને આપણા રૂપિયા ઊભા કરી લઈ ટૂંકમાં.
લોસ થાય ને ડેટ તો ભલે વેચીને ઓછા પૈસે વેચીને એમને એ વસૂલ કરવા છે, એમને રૂપિયા લઈ લેવા છે, તો આપણે તો આમાં નુકસાની છે પાકે પાકે. ખેડૂત.
તમે ક્યાંથી દવા લીધી?
મેં ધાંગધ્રાથી મારુતિમાંથી મારું
શું નામ? મારુતિમાં. એટલે મારુતિમાં ને સોનગ્રામાંથી ને બીજામાં અલગ બધા અલગ અલગ.
હેતલ હેતલ ટ્રેડર્સ, હેતલ ટ્રેડર્સમાંથી લીધેલી અમુક અમુક ખેડૂતોએ, અમુક સોનાગ્રા એગ્રોમાંથી લીધેલી છે, અમુક એગ્રી હાઉસમાંથી લીધી છે, ધાંગધ્રા, મારુતિ એગ્રો ધાંગધ્રા.
આ તમે આજે ક્યાં ક્યાં રજૂઆત કરી?
આજે અમે રજૂઆત કરી મોરબી બાગાયત વિભાગમાં કરી, મૌખિક રજૂઆત કરી. અહીંયા ધાંગધ્રા ઓલા હું હળવદ મામલતદાર કચેરીમાં કરી, મામલતદાર સાહેબને કરી લેખિત રજૂઆત.
બાયર બાયર કંપનીમાં
આ કંપનીને તમે પહોંચાડી તો હશે ને વાત કે આવું નુકસાન થયું એમ,
અને હા, અમે ખૂબ એમને એ બે બેથી ત્રણ વખત અમારા ફિલ્ડ ઉપર આવી ગયા, અમારી વાડી ઉપર આવી ગયા બબેથી ત્રણ વાર બધા સાહેબો.
તો એવું તો શું એને એમ હશે?
જે અમારો સુરેન્દ્રનગરનો જે સાહેબ હતો કૌશિક કાસુંદ્રા, એ આવી ગયો. એના એગ્રો સોનગરાના એગ્રોના માલિક, એ બે બંને પહેલી વખત જોઈ ગયા. પછી જે આ ભરતભાઈ કરીને ગુજરાત સ્ટેટ લેવલના, એમની હારે આ બધા આવી ગયા. પછી ભારત સ્ટેટના આવી ગયા સાહેબ ઉપરના મેન, એ બધાની હારે તો ત્રણ ત્રણ દાન તો અમારા પ્લાન્ટ જોઈ ગયા છે છોડ કે આમાં શું છે કઈ, એમને સ્વીકાર્યું હોત કે આપણા દવાથી આ રિએક્શન આપણી દવાથી આવેલું હોય,
તો હવે શું વળતર દેવામાં એનો વાંધો?
તો એ એ લોકોએ પછી એવું નક્કી હોત કર્યું કે આપણે ખેડૂતોને આટલું આટલું વળતર આપણે આપશું, તો અમે કંઈ વાંધો નહીં, જે હોય આપણે કેસ કબલા કે આવું આપણે નથી કરવું, આપણે ક્યાં નવરા છીએ, આપણે રોજ ઉઠીને ખેતીનો ધંધો કરવાનો છે, તો આપણે જે આવે મળે લઈ લો, આપણે હવે આગલી સિઝન કરશું, બીજું શું થાય.
હા બરોબર,
તો અમે એમાં રાજી થઈ ગયા. તો આજે અમને કાલે હાન થઈને એવું કહી દીધું કે હવે તમે અમે કંઈ દેવાના નથી, તમારે જે કરવું એ થાય કરી લો, બરોબર. તો એ દવાનું અમને સાઈડ ઇફેક્ટ આવ્યું ને તો એ અમારા જે કન્સલ્ટ ડૉક્ટર હોય ને એના કહેવાથી અમે ભલામણ મુજબ અમે રિકવરીના ડોઝ માર્યા.
જે થાય કરી લ્યો.
અમને રિકવરીના ડોઝ બધા છ છ સાત આઠ ડોઝ,
એક ડોઝ કેટલાનો થાય?
એક ડોઝ દસ હજારનો ટાંકો થાય, અમારે હજાર લીટરનો ટાંકો હોય ને એટલે એક ટાંકાની અંદર દવા નાખે એટલે દસથી બાર હજારનો ટાંકો થાય. તો એ પર પ્લાન્ટે અઢીસોથી ત્રણસો રૂપિયા જેવો ખર્ચો અમે રિકવર કરવામાં કરી નાખ્યો.
એમને કન્સલ્ટે આ દવા છાંટવાનું કીધું હતું કે ડેમો આપ્યો એટલે
કન્સલ્ટ તો ના જ પડે, ના ના નહીં, કન્સલ્ટે કોઈએ નથી કીધું, બાયર ડેમો આપવાવાળા કંપનીના માણસોએ કીધું, પણ આ તો જે કન્સલ્ટે અમને રિકવર કરવા માટે અમને દવા લખી દીધી, ડેમેજ થયું એના માટે.
ડેમો આપવા આવ્યા. હવે રણનીતિ શું રહી છે આજે આવેદનપત્ર આપ્યા પછી?
હવે રણનીતિ તો હવે આ લોકો હવે કેવું એક્શન લે છે અને આ લોકોને હવે શું એમને ક્યાં ક્યાંથી જે આ લોકો મોટા માથાના હશે ને એમને આ અમને કહી દીધું કે તમારાથી થાય કરી લો, હવે અમારે નથી કંઈ કરવાનું, કંઈ દેવાના નથી, તો એમની સામે હવે એક્શન લે અને શું કરે છે સરકાર શ્રી.
તો આ રણમલપુરાના નવા ઘનશ્યામગઢના ખેડૂતો છે. આશરે ત્રીસ હજાર છોડમાં નુકસાન થયું છે, દાડમના છોડમાં, અને અઢીસોથી ત્રણસો વીઘા જમીન છે ને તેમાં નુકસાન થયું છે. ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને તેને લઈને જ આજે હળવદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને કંપનીના જે જેવા કહેવાતા અધિકારીઓ હોય તેઓએ કીધું છે કે થાય કરી લ્યો. હવે ખેડૂતોએ રજૂઆત કરી છે, સરકારને જોવાનું ખેડૂતોને કેવા પ્રકારે એમને વળતર ચૂકવે છે. આભાર મિત્રો.